નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી SKY Skill Tech YouTube ચેનલની અંદર. મિત્રો, આજે હું તમારા માટે એક જોરદાર વિષય લઈને આવ્યો છું, જેનું નામ છે canva. કેનવાનું નામ તો તમે સાંભળ્યું જ હશે. તો કેનવાની અંદર સૌથી પહેલા તો તમે એની અંદર એકાઉન્ટ કઈ રીતે ક્રિએટ કરશો? એકાઉન્ટ ક્રિએટ કર્યા પછી એની અંદર ઘણા બધા પ્રકારના ટાસ્ક થાય છે, જેવા કે આપણે યુટ્યુબર હોય તો યુટ્યુબર માટે સૌથી પહેલું હોય છે થંબનેલ બનાવો. તો યુટ્યુબની અંદર થંબનેલ કઈ રીતે બનાવો, એ પણ ફ્રી ઓફ કોસ્ટની અંદર. એના પછી તમારે સોશિયલ મીડિયાની અંદર આપણે ઇન્સ્ટાગ્રામનો યુઝ કરીએ છીએ, ફેસબુકનો યુઝ કરતા હોઈએ છીએ, લિંક્ડઇનનો યુઝ કરતા હોઈએ છીએ અને પોતાના બિઝનેસનું માર્કેટિંગ પણ કરતા હોઈએ છીએ. તો આ બધાના માર્કેટિંગ કરવા માટેના એના એક એડવર્ટાઇઝમેન્ટ, રીલ્સ, બેનર, ફ્લાયર, એના પછી પણ આપણે બીજું ઘણું બધું બનાવીએ છીએ, જેમ કે તમારો રિઝ્યુમ ક્રિએટ કરવું હોય, નાનું હવે રીલ્સને એડિટ કરવી હોય, વીડિયો એડિટ કરવો હોય, એના પછી તમારે બેનર બનાવવું હોય, ફ્લાયર બનાવવું હોય, એના સિવાય તમે બીજું શું શું બનાવી શકો? Invitation card. Invitation કાર્ડની અંદર આપણે શું બનાવીએ છીએ? જેમ કે બર્થડેનું ઇન્વિટેશન કાર્ડ હોઈ શકે છે, એન્ગેજમેન્ટનું ઇન્વિટેશન કાર્ડ હોઈ શકે છે, અથવા તો કોઈ પણ તમે નવું કંઈક ઓપનિંગ કર્યું હોય એનું પણ ઇન્વિટેશન કાર્ડ હોઈ શકે છે. તો આવા બધા ઇન્વિટેશન કાર્ડ કઈ રીતે બનાવવા, સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કઈ રીતે બનાવવી, નાની એવી તમે કોઈ પણ માર્કેટિંગ કરતા હોય પોતાના નાના એવા બિઝનેસનું અથવા તો તમારું સેલ્ફ માર્કેટિંગ કરતા હોય તો પણ એ એક પોસ્ટ કઈ રીતે ક્રિએટ કરવી. તો આવા બધા કન્ટેન્ટ બનાવવા હોય નાના એવા કેનવાથી, તો અને એ પણ ફ્રી ઓફ કોસ્ટની અંદર, એનો કોઈ ચાર્જેબલ નથી હોતો, સિમ્પલ ડિઝાઇનિંગ સાથે. અને જો તમારે એની અંદર કેનવાની અંદર થોડી ડિઝાઇનિંગ સારી એવી જોઈતી હોય, થોડી એડવાન્સ લેવલની જોઈતી હોય, તો એના માટે કેનવાની અંદર પ્રો ઓપ્શન આપેલો હોય છે, જેનું તમારે પ્રીમિયમ ભરવાનું હોય છે. હવે આવા જ ડેટા શીખવા માટે તમે મારી સાથે જોડાયેલા રહો, જેથી હું તમને આ દરેક કન્ટેન્ટ સ્ટેપ બાય સ્ટેપ શીખવીશ આગળના વિડીયોની અંદર. અને કેનવાની વેબસાઇટ અને મોબાઈલની અંદરથી તમે ક્રિએટ કરી રહ્યા હોય તો પ્લે સ્ટોરની અંદર એની હું લિંક તમને મૂકી દઉં છું એપ્લિકેશનની, જેથી તમે એને ડાઉનલોડ કરી અને એની અંદર એડિટ કરીને તમે બનાવી શકો છો. ઓકે મિત્રો, તો તમને મારો કન્ટેન્ટ ગમતો હોય તો મિત્રો તમે મારી ચેનલ SKY Skill Techને subscribe કરવાનું ભૂલશો નહીં, લાઇક કરો, શેર કરો. Thank you મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં કેનવાના કન્ટેન્ટ સાથે. Thank you.